સરસ મજાની સવાર છે અને આપણે પુસ્તક પ્રેમીઓ ભેગા થયા છે અને જેમ કીધું એમ કે મગજ નાના થતા જાય છે અને પેટ મોટા થતા જાય છે, તો આપણે અહીંયા એ જ કામ કરવાનું છે. કામ તો છે પેટ મોટા કરવાનું, પણ સવાર સવારમાં આપણે મગજ પણ મોટા કરીએ છીએ. તો પહેલા તો હું મારી ઓળખાણ આપી દઉં. મારું નામ છે કિશન રાઠોડ અને હું એક કવિ તરીકે ફરજ બજાવું છું, ગુજરાતી કવિ છું. અને પુસ્તક પરિચય, તો પુસ્તક પરિચય મારે આપવાની ઘણી ઈચ્છા હતી, તો પ્રથમ જ મેં પુસ્તક સિલેક્ટ કર્યું છે કે Power of Your Subconscious Mind, જે લેખક છે જેના લેખક Joseph Murphy, Joseph Murphy દ્વારા લખાયેલું આ પુસ્તક છે. તો આ જ પુસ્તક પસંદ કરવાનું કારણ કેમ, શરૂઆત તે કારણ પણ હું જણાવીશ. તો એની પહેલા હું આ પુસ્તક વિશે સચોટ માહિતી આપી દઉં જેટલી મેં આમાંથી જાણકારી લીધેલી છે એ. તો આ પુસ્તક પુસ્તકનું ટાઇટલ, પુસ્તકની લાક્ષણિકતા તો બે પ્રકારની હોય છે, બાહ્ય લાક્ષણિકતા અને આંતરિક લાક્ષણિકતા. બાહ્ય લાક્ષણિકતા એટલે કે આ જે તમે કવર પેજ જુઓ છો અને આ જે એની થિકનેસ જુઓ છો, હાઇટ વેટ જુઓ છો, એ એની બાહ્ય લાક્ષણિકતા છે. જ્યારે આંતરિક લાક્ષણિકતા એટલે કે એ સોફ્ટવેર કહેવાય, જે એની અંદર લખેલા શબ્દો છે જે આપણે મગજમાં ઉતારવાના છે અને જેના થકી આપણે આપણા જીવનની કેળવણી આગળ વધારવાની છે. તો આ પુસ્તક Power of Your Subconscious Mind, જેના લેખક છે ડોક્ટર Joseph Murphy. તો જોસેફ મર્ફીનો જન્મ અઢારસો ને અઠ્ઠાણુંમાં થયેલો હતો અને તેમને તેમના જીવનકાળમાં ઘણા બધા પુસ્તકો લખ્યા. બધા મોટાભાગના પુસ્તકો એમના મનશાસ્ત્ર પર આધારિત હતા. તો એમાંનું આ એક પુસ્તક છે. તો આ એક પુસ્તક છે, તો પુસ્તકની આપણે હાર્ડવેર વિશે તો મારે કોઈ ચર્ચા કરવી નથી, એની બાહ્ય લાક્ષણિકતા વિશે, કેમ કે એ તમામને દેખાઈ રહ્યું છે. પણ હું આંતરિક લાક્ષણિકતાની ચર્ચા કરું તો શરૂઆત કરતા કે આ પુસ્તક કોના માટે કામનું છે અને આ પુસ્તકમાં કયા કયા સવાલોના જવાબ આપેલા છે. તો આમાંથી જ હું તમને વાંચીને સંભળાવું છું થોડી લાઈનો કે નીચેના સવાલોના જવાબ શું તમે જાણો છો? અહીંયા બેઠેલા દરેક વ્યક્તિને આ પ્રોબ્લેમ નડતા હશે કે શા માટે એક વ્યક્તિ દુખી હોય છે અને બીજી વ્યક્તિ સુખી? શા માટે એક વ્યક્તિ દુખી હોય છે, બીજી વ્યક્તિ સુખી? શા માટે એક વ્યક્તિ સમૃદ્ધ હોય છે અને આનંદી હોય છે જ્યારે બીજી વ્યક્તિ ગરીબ અને ઉદાસ હોય છે? શા માટે એક વ્યક્તિ ભયભીત અને ચિંતાતુર હોય છે જ્યારે બીજી વ્યક્તિ શ્રદ્ધા અને વિશ્વાસથી છલોછલ હોય છે? શા માટે એક વ્યક્તિ પાસે સુંદર મજાનું ઘર હોય છે જ્યારે બીજી વ્યક્તિ પાસે ઝૂંપડી હોય છે, જે ઝૂંપડીમાં જીવન વિતાવે છે? શા માટે? તો આની પાછળનું કારણ છે કે તમારું મનોબળ મક્કમ હોવું પડે, તમારી મનની શક્તિ મજબૂત હોવી પડે. અને આ પુસ્તક દ્વારા જોસેફ મર્ફીનું કહેવાનું એટલું જ છે કે તમારા મનની શક્તિનો પાવર એટલો બધો છે કે જે પરમાણુ બોમ્બ કરતા પણ વધારે પાવર છે મનની શક્તિનો. આપણી આપણી મનની શક્તિનો પાવર પરમાણુ બોમ્બ કરતા પણ વધારે છે. તો આ બુકમાં આ આ બુકમાં શું શું સમજાવવામાં આવ્યું છે? તો આ બુકમાં સમજાવવામાં આવ્યું છે કે તમારે તમારા આત્મવિશ્વાસનું ઘડતર કઈ રીતે કરવું, તમારી મનની શક્તિઓ દ્વારા તમારે તમારા આત્મવિશ્વાસનું ઘડતર કઈ રીતે કરવું, આરોગ્યમાં સુધારો કઈ રીતે કરવો તમારા મનની શક્તિઓ દ્વારા, તમારા મનની શક્તિઓ દ્વારા મિત્ર વર્તુળમાં વધારો કઈ રીતે કરવો. જેમ કે મેં રાત્રિના મિત્રોને છોડીને સવારના મિત્રો પકડ્યા છે, આ મનની શક્તિઓ દ્વારા. સહકર્મીઓ, પરિવાર અને મિત્રો સાથે સંબંધ મજબૂત બનાવવા. મને લાગે છે અહીંયા મારા સંબંધ મજબૂત હોય એવું. અને જીવનમાં ખૂબ જ જરૂરી પ્રમોશન, પ્રમોશન જરૂરી હોય છે દરેક લેવલે, એવું નથી નોકરીમાં, ઘરમાં પણ પ્રમોશન જરૂરી હોય છે. ઘરમાં પણ માન એટલું મળવું જોઈએ રોજ ને રોજ નવું નવું. અને લગ્ન જીવન કે પ્રેમ સંબંધને કેવી રીતે સુંદર અને મજબૂત બનાવવા, એ બધી ચર્ચાઓ આમાં તમારી મનની શક્તિઓ દ્વારા તમે જાતે જ કરી શકો છો, ખાલી આ પુસ્તકના પઠન દ્વારા. આ પુસ્તક છે બસો ને સિત્તેર પાનાનું, પણ બસો ને સિત્તેર પાનાની વિગતો તો એક સાથે જણાવી ના દેવાય. જો હું જણાવી દઉં તો તમે પુસ્તક નહીં વાંચો. મારે પુસ્તકનો પરિચય આપવાનો છે, જેથી તમે પુસ્તક સુધી પહોંચી શકો અને પુસ્તક વાંચી શકો. તો પુસ્તકનો પરિચય આપતા આગળની ચર્ચા કરીએ કે લેખક છે Joseph Murphy, જેના પુસ્તકનો મુખ્ય વિષય છે મનશાસ્ત્ર અને આત્મવિકાસ. તમારો તમારું મનોબળ મજબૂત બનાવવા માટે આ પુસ્તક કાર્ય કરે છે, તમારો આત્મવિશ્વાસ મજબૂત બનાવવાનું આ પુસ્તક એક કાર્ય કરે છે અને તમારા મનની તમામ શક્તિઓને ઉજાગર કરતું એક કાર્ય કરતું આ એક પુસ્તક છે. અને જેની ભાષા ગુજરાતી છે, જેનું ગુજરાતી ભાવાનુવાદ કર્યું છે આદિત્ય વાસુ, એ લેખક આદિત્ય વાસુ. અને લેખક આદિત્ય વાસુએ ઘણી બધી પુસ્તકોના ભાવાનુવાદ કર્યા છે, જેમાં બેન્જામિન ફ્રેન્કલિનના જીવન પર આધારિત પુસ્તક છે, એટલે કે એમની ઓટોબાયોગ્રાફી છે, એ પણ એમને અનુવાદિત કરી છે. જ્યારે એમને નરેન્દ્ર મોદીના જીવન ઉપર પણ એક પુસ્તક લખેલું છે. એવા ઘણા બધા પુસ્તકો આદિત્ય વાસુએ લખેલા છે. હવે આ પુસ્તકના મુખ્ય તત્વો શું છે, આના પુસ્તકની વિચારધારા શું છે, Joseph Murphy આ પુસ્તક દ્વારા શું સમજાવવા માંગે છે? તો આ પુસ્તકના મુખ્ય તત્વો છે કે એમાં વિશ્વાસ અને ચિંતનનો પ્રભાવ બતાવવામાં આવ્યો છે, કે વિશ્વાસ અને ચિંતનનો પ્રભાવ દર્શાવવામાં આવ્યો છે કે કે આ પુસ્તકમાં દર્શાવવામાં આવ્યું છે કે આપણા વિચારોનો પ્રભાવ આપણા જીવન પર કેવી રીતે પડે છે. જેટલું તમે સકારાત્મક વિચારશો તેટલું તમારું જીવન સકારાત્મક રહેશે. જેટલા તમારા વિચારો સારા તેટલું તમારું જીવન સારું. જો આપણે સકારાત્મક વિચારોનું નિવાસ કરીએ આપણા શરીરમાં, આપણા મનમાં, તો આપણે સફળતા સફળતા અને આનંદના દ્વાર ખોલી શકીએ છીએ જીવનમાં. અને જ્યારે બીજું બીજું તત્વ છે કે અવચેતન મગજનો ઉપયોગ કઈ રીતે કરવો. તો તમે તમારા અવચેતન મગજના ઉપયોગ કરવાનો છે કે તમે તમારા અવચેતન મગજને સૂચના આપીને તમારા દરેક ઇમ્પોસિબલ કાર્યને પોસિબલ કરી શકો છો.
જ્યારે ત્રીજું તત્વ છે પ્રાર્થના અને આત્મવિશ્વાસ. હવે પ્રાર્થના અને આત્મવિશ્વાસની વાત કરીએ તો આપણે જનરલી બધા જોઈએ છીએ કે હિન્દુ ધર્મનો વ્યક્તિ હશે પોતાનું કોઈ કાર્ય સફળતા માટે પોતાના ઈષ્ટદેવ ભગવાનને પ્રાર્થના કરતા હશે, મુસલમાન ધર્મનો વ્યક્તિ હશે તો અલ્લાહને પ્રાર્થના કરતા હશે, ક્રિશ્ચિયન ધર્મનો વ્યક્તિ હશે તો જીસસને પ્રાર્થના કરતા હશે. બધાની પ્રાર્થના અલગ અલગ જગ્યાએ જાય છે, છતાં પોતાના વિશ્વાસથી સફળ થાય છે. તો એ પ્રાર્થનાનું કારણ ખરેખર સામે મૂર્તિમાં નથી હોતું, એ તમારી મનની શક્તિમાં હોય છે. સફળ થવાનું બધાના ઈષ્ટદેવ દેવ અલગ અલગ હોય છે, પણ બધાની પ્રાર્થના સફળ થાય છે. કેમ કે તમારું આત્મવિશ્વાસ મનોમંથન. તો પ્રાર્થના વિશે અને આત્મવિશ્વાસ વિશેની વિશેની પણ સચોટ માહિતી આ પુસ્તકમાં બતાવવામાં આવેલી છે. અને અને આ પુસ્તકમાં સાથે સાથે અમુક ઘણા ખરા સાચા ઉદાહરણો પણ દર્શાવવામાં આવેલા છે. સાચા ઉદાહરણો કે મનની શક્તિ દ્વારા કોને કોને સફળતા મળી છે અને કેવી રીતે મળી છે, કે આરોગ્યમાં સુધારો લાવ્યા છે ઘણા લોકો આ પુસ્તકો દ્વારા, એમાંનો હું પણ એક છું. માનસિક વૃત્તિમાં સુધારો આવ્યો છે, એમાંનો પણ હું પણ એક છું. એટલે કે હું બાહ્ય જે આંતરિક ઉદાહરણો આપ્યા છે Joseph Murphy દ્વારા, એ બધા ઉદાહરણોની ચર્ચા હું નહીં કરી શકું સમય ઓછો હોવાથી, તો હું વધારે ટાઈમ નહીં લેતા મુખ્ય ઉદાહરણ ઉપર આવી જાઉં કે હું એક સાત વર્ષ માનસિક બીમારીથી પીડાતો હતો, સ્કિઝોફ્રેનિયા જેનું નામ છે, જે મેડિકલ સાયન્સને લગતા માણસો અહીંયા બેઠા હશે, જે લોકો જાણતા હશે સારી રીતે. હવે એ બીમારીમાંથી જ્યારે બહાર નીકળો તો પહેલા તો મારા સૃષ્ટિ સામે લડવા માટે તો મારી પાસે કોઈ રસ્તો જ નહોતો, કેમ કે પહેલા તો દુનિયા મને ગાંડાની નજરથી જ જોતી હતી, મારી પાસે બીજો કોઈ ઓપ્શન જ હતો નહીં. ત્યારે મને મારા જ ડોક્ટર દ્વારા પુસ્તક સજેસ્ટ કરવામાં આવ્યું હતું અને કઈ રીતે એનું રીડિંગ કરવું, કઈ રીતે આચરણ કરવું એ મને સમજાવવામાં આવ્યું હતું. અને આજે હું આ જગ્યા ઉપર છું તમારી વચ્ચે. એટલે કહેવાય છે ને કે મન હોય તો માર્ગે જવાય. એટલે મન તમારે રાખવું હોય અને તમારા મનની તાકાત અજમાવવી હોય, તમારા મનમાં દરેક તાકાત છે કે જોસેફ મર્ફીના કહેવા પ્રમાણે પરમાણુ બોમ્બ કરતા પણ વધારે તાકાત તમારા મનની અંદર રહેલી છે, એને ઉજાગર કરવાની છે ખાલી. તો તમે આ પુસ્તકની જોઈએ થઈ શકો એટલા નજીક જાઓ અને આ પુસ્તકનું વાંચન રાખો. આની સાથે સાથે ઘણા બધા બીજા પુસ્તકોના રિવ્યુ આવવાના છે, દરેક પુસ્તકનું વાંચન રાખો. જો સારા મિત્રો, સારું પરિવાર, તમારા જીવનમાં દરેક વસ્તુ સારી જોતી હશે ને તો પહેલા તો તમારા મગજમાં સારા પુસ્તકો હોવા જરૂરી છે. પુસ્તકોથી જ શરૂઆત થશે તમારા જીવનની. એટલે કે મારું આ પુસ્તકનો હું જેટલી માહિતી આપી શકતો તો મેં આપી છે, ભાઈ બાકી તો ઘણી માહિતી છે, પણ હજુ આપણે બીજાને પણ ચાન્સ, બીજા પુસ્તકોનો પણ રિવ્યુ જોવાના છે. તો હું આશા રાખું કે તમે તમારા પોતાના મનની શક્તિને ઉજાગર કરવા માટે તમા તમે કોણ છો એ જાણવા માટે થઈને તમારે એકવાર આ પુસ્તકને વાંચવું જરૂરી છે. તમારા મનની શક્તિને ઉજાગર કરવા માટે થઈને આ પુસ્તક વાંચવું જરૂરી છે. દરેક માણસમાં તાકાત છે, દરેક સફળતાને સિદ્ધિને પ્રાપ્ત કરવાની દરેક માણસમાં તાકાત છે, પણ એ પોતાના મનની શક્તિથી તાકાત છે. મનની શક્તિને ઉજાગર કરતું આ એક પુસ્તક છે જે મનશાસ્ત્ર ઉપર આધારિત છે. ડોક્ટર Joseph Murphy દ્વારા લખાયેલું પુસ્તક છે, જે દરેક લોકો વાંચે એ મારી ઈચ્છા રહેશે. અસ્તુ.